નમસ્કાર, આપ નિહાળી રહ્યા છો અડિખમ ગુજરાત. આપની સાથે હું છું રાકેશ પંડ્યા. મહીસાગર જિલ્લાના ખાનપુર તાલુકાના રંગેલી ગામે ઘર નજીક રસ્તા પાસે આવેલી જમીન ખેડવા બાબતે માનાભાઈ ખાતુભાઈ માલીવાડ અને વીરાભાઈ કાળુભાઈ માલીવાડ વચ્ચે ઝઘડો તકરાર થઈ હતી. તું તારા ભાગની જમીન ખેડ, બીજી કેમ ખેડે છે તેવું કહેતા વીરાભાઈ કાળુભાઈ માલીવાડ, રહેવાસી રંગેલી માલીવાડ ફર્યું, તાલુકો ખાનપુર નાવે ગમે તેમ ગાળો બોલી માનાભાઈ ખાતુભાઈ માલીવાડ સાથે ઝઘડો તકરાર કરી ગળદા પાટુનો માર મારી જમીન ઉપર પાડી દઈ છાતીના ભાગે મુક્કા મારી મોત નિપજાવ્યું હતું. આ બાબતની ફરિયાદ તારીખ ત્રેવીસ બાર બે હજાર બાવીસના રોજ bakor પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ હતી, જે કેસ મહીસાગર કોર્ટમાં ચાલી જતા કોર્ટે આરોપી વીરાભાઈ કાળુભાઈ માલીવાડને પાંચ વર્ષની કેદ તેમજ રૂપિયા પાંચ હજારનો દંડ ફટકારતો હુકમ કર્યો છે.
તારીખ ત્રેવીસ બાર બાવીસના રોજ રંગેલી ગામે વીરાભાઈ કાળુભાઈ માલીવાડનાઓ જમીન ખેડતા હતા. તે દરમિયાન માનાભાઈ ખાતુભાઈ નાઓએ જઈને વીરાભાઈને સમજાવેલ કે તમે તમારા ભાગની જમીન ખેડો, મારા ભાગની રહેવા દો. તે બાબતે વીરાભાઈ ઉશ્કેરાઈ જઈ અને માનાભાઈ ખાતુભાઈને ગરદાપાટુનો માર મારીને મોત નિપજાવેલ. તે બાબતે તેમના માનાભાઈના દીકરા પ્રવીણભાઈએ bakor પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપેલી. તે ફરિયાદના સંદર્ભે પોલીસે તપાસ કરી કોર્ટમાં ચાર્જશીટ કરેલ અને તે કેસ નામદાર સેશન કોર્ટમાં ચાલી જતા નામ ફરિયાદ પક્ષે બાર જેટલા સાહેદો તથા ત્રીસ જેટલા દસ્તાવેજી પુરાવો તપાસી અને દલીલો કરતા તેમાં નામદાર સેશન્સ કોર્ટ દ્વારા આરોપી વીરાભાઈ કાળુભાઈને તકસીરવાન તકસીરવાન ઠરાવી પાંચ વર્ષની સજા અને રૂપિયા પાંચ હજારનો દંડ ફરવાતો હુકમ કરેલ છે.